હા ભાઈ, નિશાળેથી રખડવા રખડવા રખડવા
ઉખાડી લેવો.
કરી નાખ્યો ને તો ફરી હવે છેલ્લી ટ્રાય છે, આ છેલ્લો વિડીયો ઉતારવી છે, જોવી. જય માતાજી, હર હર મહાદેવ. કેમ છો બધા મજામાં? I hope કે તમે બધા મજામાં જ છો. તો સ્વાગત છે ફરી મારા નવા વ્લોગમાં. તો આજે તો શનિવાર છે અને આપણે તો રજા છે, એટલે અમે આજે જાંજરીયા હનુમાન દાદાના મંદિરે દર્શન કરવા જવાના છીએ. જોકે અત્યારે અમે બે છીએ અને બે જ જવાના છીએ. તો મારા કાકાનો છોકરો અમારે બાબુ પણ હારે છે અને એક હું, અમે બે ત્રણ છીએ. તો ચાલો અત્યારે નીકળીએ, જઈએ ને.
ચાલો.
તો ચાલો હવે હનુમાન દાદાના મંદિરે દર્શન કરવા જઈએ. ચાલો ભાઈ, હનુમાન દાદાના મંદિરે પહોંચી ગયા છીએ. તો ચાલો અમે પણ દર્શન કરીએ અને તમને પણ દર્શન કરાવીએ. તો ચાલો. તો ચાલો ભાઈ, દર્શન કરી લીધા છે, તો હવે જઈશું ઘર તરફ. તો ચાલો ભાઈ, હવે તો અમે કીધું કે ઘરે જઈએ છીએ, તો વચ્ચે કાળીયાબીડ આવે છે, કાળુ કટારિયાની મેલડી માનું મંદિર આવે છે. તો અમે કીધું કે ચાલો ત્યાં પણ દર્શન કરીએ અને તમને પણ કરાવીએ. તો ચાલો.
દીવો મેલડીનો ઓઢડે બળે, ઓઢડે બળે હે રાખુજે લાજાણી લાજ તને સમને સમ.
તો ચાલો ફ્રેન્ડ, મેલડી માના મંદિરે પહોંચી ગયા છીએ, તો તમને પણ દર્શન કરાવીએ. તો ચાલો.
એ મારા વાલા વિહામાં ઈકો આપજો. મારા વાલા નારે વિહામાં મારી દેવી રે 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 એ મારા વાલા, મારા વાલા, એ મારા વાલા વિહામાં. વડલો કહે કે વનરાયું હળગી મેલી દિયો ને જૂના માળા માળા માળા. એ તમે ઉડી જાવો પંખીડા પાંખું વાળા વાળા, એ મારા વાલા. વડલો કહે છે મારી આખી વનરાયું હળગવા મળી છે ભાઈ. હવે પંખીડા તમે માળો મેલી અહીંથી ઉડી જાઓ. અને પંખીડા હામો જવાબ આપે ભાઈ. તારી ડાળે માળા બાંધ્યા, ફળ ખાધા રસ મીઠા મીઠા મીઠા.
તો ચાલો ફ્રેન્ડ, દર્શન તો કરી લીધા છે, હવે જઈએ ઘરે. જવું છે?
ચાલો ઘરે પાછા.
તો ચાલો હવે પાછા ઘરે જઈએ.
તો ફ્રેન્ડ, પાછો પ્લાન ચેન્જ કરી નાખ્યો છે. ઘરેની બદલે થાપનાથ મહાદેવના મંદિરે દર્શન કરવા જઈએ છીએ. જો કે થાપનાથ મહાદેવ એટલે કે બોળ તળાવ દર્શન કરવા પહોંચી ગયા છે. જો અત્યારે તો અહીંયા ગાડી પાર્કિંગમાં મૂકી દઈએ અને આ આવી ગયો છે મહેલ અને અમે પહોંચી ગયા છીએ બોળ તળાવ થાપનાથ મહાદેવના દર્શન કરવા. તો ફ્રેન્ડ, થાપનાથ મહાદેવના મંદિરે પહોંચી ગયા છીએ. જો તો ચાલો દર્શન કરાવીએ. તો ફ્રેન્ડ, અત્યારે તો મહાદેવના દર્શન કરીને પાછા નીચે વી આવ્યા છીએ. જો
અહીંયા ખુલ્લું છે ને પાછું દરવાજો હેઠે. તમે આમ જાઓ, આમ આમ.
ના જવું તો એક હારે જવું છે,
હવે અહીંયા બંધ હશે તો પાછું આવવાનું.
ભલે ને પાછું આવવાનું થાય તો પાછું વી આવવાનું. ઝરમર ચાલુ થઈ ગયું પાછું.
ચાલુ તો થાય જ ને દરમિયાન, શું વાંધો. ચાલુ વરસાદ હોય ને બોરતાવાની મજા કેવી આવે ઉપર, બહુ આવે જોરદાર.
કેવી આવે
લોકેશન જ એવું મસ્ત થઈ જાય ને એટલે
આ ઢાળ આવ્યો ને ચંપલ એવા ને, હા હા હા, ત્યાં પછી લાદ્યું એવી એવી.
લાગી છે. હવે આવી સ્લીપ
પણ મારા ચંપલ જો તું,
ઓય ઠોકાવાનો દાંત કાઢું. ઓ ઓ ઓ ઓ ઓ વરસાદ આવ્યો. હા હા,
આમ ચંપલ હોવા પડે.
ફોટો શૂટ આમ થાય જો,
હા, કેમેરામેન તો તમે જ છો.
કમ્પ્લીટ. આ લોકેશન આવો, એક નંબર લોકેશન. કેમેરામાં એટલે પૈસા પાછા ખબર.
હે ભગવાન.
ઉઠાઈ લે મને, ઉઠાઈ લે. હા પેલા ખબર નિશાળે થઈ ગઈ.
હા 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 ભાઈ, નિશાળેથી રખડવા રખડવા રખડવા.
આગળ બોલો. હશે ભાઈ, બંધ રહેવા દે. ના ના, હશે
કાંઈ વાંધો નહીં. તાર પપ્પાને કહેજે સુનિલ બ્લોગ સર્ચ મારે. તાર પપ્પાને કહેજે સુનિલ બ્લોગ સર્ચ મારે.
ભાઈ.
તો ભાઈ હવે જો નીચે વિયા છે ને મહાદેવને શું કહેવાય મૂર્તિની નીચે ફોટા પાડવા અમે તૈયાર થઈ ગયા છે. આ ભાઈ ફોટા પાડશે અને પહેલા તેના ફોટા પાડી લઈએ.
આપણા જ હારા ફોટા પડાવવાના હો, પાડવાના નહીં હારા.
જો કે મારા તો ફોટા કાંઈ હરખા પાડશે નહીં, એ તો મને ખબર જ છે. એ પહેલાં આપણે લોકેશન પણ હરખું લઈ લઈએ અને પછી ફોટા પાડવાનું કામકાજ ચાલુ કરીએ.
કરી નાખ્યો ને? તો ફરી હવે છેલ્લી ટ્રાય છે, આ છેલ્લો વિડીયો ઉતારવી છે, જોવી આમથી અમે હું હાલીને આવીશ અને હવે વિડીયો ઉતારવી છે. તો ચાલો.
ચાહે છે દિલથી એને, ચાહે છે દિલથી એને, આ દિલડું થયું દીવાનું.
તો ફ્રેન્ડ હવે વિડીયો તો ઉતરી ગયો છે અને હવે જાવી છે પાછા ઉપર. જો કે આ ભાઈને સ્લીપ ખાવાની તો મજા આવે છે, જો ઠોકાયો તો પછી ગયો. જો કે પાછો વરસાદ ચાલુ થઈ ગયો છે અને હવે પાછું હવે જાશું કાંક હવે ભીના ન થાય એ રીતના જઈએ. તો ચાલો.
પાછળનું બેકગ્રાઉન્ડ લે મારા ભાઈ, આમ પાણીનું બેકગ્રાઉન્ડ.
ક્યાંનું બેકગ્રાઉન્ડ?
હા, વાહે
એવું બેકગ્રાઉન્ડ લેવું પડે?
લેવું જ પડે ને, એના પૈસા હે.
એ અહીંયા હરણિયું, હા અહીંયા રહ્યું, તે જોયું જ નહીં?
ક્યાં હરણ્યું? હું આ ઉપર ગોતું.
એટલે ક્યાં
I am the king of the world.
તેરે નામ. તો અત્યારે તો જોવો તડકોય ફૂલ છે.
આમ ફોટો પાડે એમ પડાવ,
કેમ ફોટો પાડવો છે?
આમ પાડે બધા ખબર.
પેલા આ વરસાદ પૂરો હરખો આમ બંધ થઈ જાય ને તો મજા આવે.
કઈ નહીં, હાલો તારે.
કાંઈ નહીં, તો ચાલો હવે ઘરે જઈએ, ઉપર જઈએ પેલા, કારણ કે હજી તો આપણે શું કહેવાય ઓલા ભાઈનું નામ શું, મારુતિ ઇમ્પેક્સના ઓલાનું, સુરેશ ભોજપરા.
મારે તો ઇમ્પેક્ટ સુરેશ ભોજપરા,
સુરેશ ભોજપરાને દવાખાને લઈ ગયા છે ને
એમની ભક્તિ ચાલુ છે, એમના નામના ભજન ચાલુ છે.
એમની માટે સત્સંગ એવું રાખેલ છે. જો કે બોર તળાવ થાપનાથ મહાદેવના મંદિરે એ ચાલુ છે. તો ચાલો તમને એ પણ દેખાડીએ. તો ચાલો, તો ફ્રેન્ડ હવે ઉપર વી આવ્યા છીએ જો. તો ચાલો સત્સંગ ને એવું ચાલુ છે, ત્યાં પણ તમને દેખાડીએ.
મંદિર મંદિર પ્રતિ કર શોધા, દેખે જહ તહ જોધા, ભયો દશાનન મંદિર અતિ વિચિત્ર કहि જાત સુનાઈ. શયન કે દેખા કપિ તેહી, મંદિર મહુ ન देखी ભઈ. ભવન એક હરિ મંદિર તહ ભિન્ન બનાવા, રામાયુધ અંકિત ગૃહ શોભા બરણી ન જાઈ. નવ તુલસી કા વૃંદ તહ દેખી હરસ કપિરાઈ. મંગલ ભવન મંગલહારી રહૌ સુદશરથ અજિર બિહારી લંકા નિજ ચરણ કર નિવાસા યહાં કહાં સજ્જન કર બાસા મન મહુ તરક કરે કપિલાગા તેહી સમય
તો ચાલો ફ્રેન્ડ, સત્સંગ તમને દેખાડી દીધો છે અને હવે જઈએ છીએ ઘરે. તો ચાલો હવે ગણપતિ બાપ્પાના છેલ્લા દર્શન કરી લઈએ.
નિદ્રાશ વિશ્રામા પુનિ સબ કથા વિભીષણ કહી જય વિધિ
તો ચાલો હવે ઘરે જઈએ. તો ફ્રેન્ડ, હવે ગાડીએ પોગી ગયા છે અને આ ભાઈ ગાડી બેસી ગયા પણ છે. તો હવે ચાલો ઘરે જવું છે ને?
ઘરે તો હોય ને, હાલો સારા ગાડી બેહો.
પાકું ઘરે જવાનું છે?
પાકું ઘરે.
હજી કાંઈક વચ્ચે મંદિર આવે છે?
ના ના, સીધું ઘરે.
આવતું હોય તો કે.
નહીં, સીધું ઘરે, ગાડી બેહો.
તો ચાલો ફ્રેન્ડ, હવે ગાડીમાં બેસીને હવે જઈએ ઘરે. તો ચાલો. તો ફ્રેન્ડ, હવે ચિત્રા નાસ્તો કરવા પોગી ગયા છે. જો કે તમને બધાને ખબર જ હશે કે આ ફેમસ છે રેકડી આપણે ચામુંડા નાસ્તાવાળાની, આપણે મસ્તારામ બાપાના મંદિરની સામે ચણા મઠની એની ડીશ આવે છે. જોકે ભાવનગરમાં ફેમસ છે. તો આપણે પણ નાસ્તો કરવા ઊભા રહી ગયા છીએ અને નાસ્તો પણ લઈ લીધો છે, જુઓ, અને ચાલુ પણ કરી નાખ્યો છે આ ભાઈએ. તો ચાલો હું પણ હવે ચાલુ કરી દઉં નાસ્તો ખાવાનો. તો ચાલો પણ હવે નાસ્તો કરી લીધો છે ને હવે ફાઇનલી હવે ઘરે જઈએ છીએ. તો ચાલો હવે ઘરે જઈને પાછા મળીએ. હા, ફાઇનલી ફ્રેન્ડ, હવે અમે ઘરે પહોંચી ગયા છીએ અને સીધા વી આવ્યા છીએ મઢે. જો દીવાબત્તી પણ કરી નાખ્યા છે અને દર્શન પણ કરી લીધા છે. તો ચાલો હવે આજના વ્લોગમાં તો બસ આટલું જ તે. તો હવે મળશું નવા વ્લોગમાં. અને ભાઈ તમારે કંઈ કેવું?
હર હર મહાદેવ.
તો ચાલો હવે મળશું નવા વ્લોગમાં. જય માતાજી, હર હર મહાદેવ.
મહાદેવ મહાદેવ.